નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો, જેથી કરીને તમને દરેક શિક્ષણ જગતની ન્યૂઝ છે જે તમારા સુધી હું પહોંચાડતી રહું. મિત્રો, આજના એવા જ ન્યૂઝ છે કે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રીય શિષ્યવૃત્તિની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ફક્ત ને ફક્ત દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે છે. તમે જોઈ શકો છો, અહીંયા આપેલું છે, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગાંધીનગર, દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રીય શિષ્યવૃત્તિની જાહેરાત કરવામાં આવી છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હેઠળ દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ દ્વારા National Scholarship Portal W W dot scholarship dot government dot in પર બે હજાર ચોવીસ અને પચીસ માટે પ્રી મેટ્રિક, પોસ્ટ મેટ્રિક અને ઉચ્ચ શ્રેણી શિક્ષણ શિષ્યવૃત્તિ યોજના ચાલુ થયેલ છે. ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓ અને દિવ્યાંગતા દિવ્યાંગજન અધિકારી અધિનિયમ બે હજાર સોળ મુજબ એકવીસ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને આ યોજના લાગુ પડે છે, જેના માટે સક્ષમ જિલ્લા તબીબી અધિકારી સહ સિવિલ સર્જન તબીબી અધિકારી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર ખાલી તમારે રજૂ કરવાનું રહેશે. ગુજરાત રાજ્યના દિવ્યાંગજનોને આ યોજનાનો લાભ મળે તે હેતુથી જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પાત્રતા ધરાવતા દિવ્યાંગ વિદ્યાર્થીઓની અરજી ચકાસણી કરી અને ભારતને સરકારને મોકલી આપવામાં આવે છે. ભારત સરકાર દ્વારા અરજીઓની ચકાસણી કરીને મેરિટના આધારે પસંદગી પામેલ દિવ્યાંગ વિદ્યાર્થીના બેંક એકાઉન્ટમાં ભારત સરકાર દ્વારા ડીબીટી મારફતે શિષ્યવૃત્તિ જમા કરવામાં આવશે. હવે જોઈએ શિષ્યવૃત્તિ, તો કે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ અભ્યાસક્રમમાં ધોરણ નવ થી દસ વિદ્યાર્થી માટે આવક મર્યાદા તમારી કેટલી હોવી જોઈએ? તો કે બે પોઈન્ટ પચાસ લાખ હોવી જોઈએ. પછી ઓનલાઈન અરજી તમારે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં કરવાની રહેશે. પછી છે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, એમાં ધોરણ અગિયાર થી માસ્ટર ડિગ્રી ડિપ્લોમા માટે, એમાં પણ આવક મર્યાદા બે પોઈન્ટ પચાસ લાખ છે. એની છેલ્લી તારીખ એકત્રીસ તારીખ છે. પછી ઉચ્ચ શ્રેણી શિક્ષણ શિષ્યવૃત્તિ શ્રેષ્ઠતાના બસો ચાલીસ અધિસૂચિત સંસ્થાનોમાં સ્નાતક, સ્નાતકોત્તર ડિગ્રી અથવા ડિપ્લોમા, એમાં આઠ લાખ આવક હોવી જોઈએ. એકત્રીસ દસ તેની છેલ્લી તારીખ છે. મિત્રો, શાળા, કોલેજ અને સંસ્થાઓએ કરવાની પ્રક્રિયા. મિત્રો, જોઈએ શાળા, કોલેજ તથા સંસ્થાઓના લોગિનમાં આવેલ ફાઇનલ સબમિશન થયેલ અરજીઓ શાળા દ્વારા વેરિફિકેશન કરવામાં છેલ્લી તારીખ સુધી એક પણ અરજીઓ પેન્ડિંગ ન રહે તે પૂરી કરવાની રહેશે. પછી છે ઇન્સ્ટિટ્યૂટ નોડલ ઓફિસર દ્વારા અંતિમ તારીખ પહેલા જે કોઈ વિદ્યાર્થીઓની અરજીઓ ઓનલાઈન વેરિફિકેશન કરવાની બાકી રહે છે, જો વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત રહી જશે તો તેની સંપૂર્ણ જવાબદારી શાળા અને કોલેજના ઓફિસરની અને આચાર્યની રહેશે. અરજીની ચકાસણીની કામગીરી દરમિયાન ખોટી માહિતી રજૂ કરવાની કરી આવી બનાવટી અરજીઓ કરનાર શિષ્યવૃત્તિ લેનારની ભવિષ્યમાં જાણ થતા તે વ્યક્તિ, વિદ્યાર્થી, સંસ્થા કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. મિત્રો, વિદ્યાર્થીઓએ ઓનલાઈન સબમિટ કરેલ અરજીની નકલ સાથે ફરજિયાત તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ, પછી ડોમિસાઇલ સર્ટિફિકેટ ગુજરાત, પછી આધાર કાર્ડ, પછી છે કુટુંબની વાર્ષિક આવકનો દાખલો, પછી ફી ભર્યાની પહોંચની ખરી નકલ, ટ્યુશન ફી, પરીક્ષા ફી, પ્રવેશ ફી, વિદ્યાર્થીની બેંકની પાસબુક અને સાધનિક પુરાવા પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે. શાળા અથવા કોલેજ ગ્રાન્ટેડ સંસ્થા ખાતે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી કચેરીના હાર્ડ કોપી જમા કરવાની તમારે રહેશે. વિદ્યાર્થીઓ દ્વારા આપેલ બેંક એકાઉન્ટ શિષ્યવૃત્તિની પ્રક્રિયા દરમિયાન બેંક ખાતું એક્ટિવ રાખવાની જવાબદારી તથા મંજૂર થયેલ શિષ્યવૃત્તિની રકમ જમા કરવાની વખતે બેંક એકાઉન્ટ બંધ માલુમ થઈ પડે તો વિદ્યાર્થીને વાલીની જવાબદારી રહેશે. મિત્રો, તમારે આ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાનું છે. અહીંયા શિષ્યવૃત્તિ યોજના વિશે વધુ જાણકારી અને અરજી કરવાની માહિતીની વેબસાઇટ આપેલી છે, H T T P department W P dot government dot in અથવા W W dot scholarship dot government dot in પર તમારે જોવાનું રહેશે. મિત્રો, તો જે લોકો દિવ્યાંગતા ધરાવે છે તો મિત્રો, તેને દરેકે દરેક વિદ્યાર્થીઓએ જે વીસ ટકાથી ચાલીસ ટકા દિવ્યાંગતા છે તેને આ ફોર્મ ભરી જ લેવું જોઈએ, જેથી કરીને એને શિષ્યવૃત્તિ મળે અને એના આગળના ભવિષ્ય માટે સારું રહે. તો મિત્રો, તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.